જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ બધું કરી લીધું છે અને રસોઈ બનાવી લીધી છે. રસોઈમાં ગુવાર બટેટાનું શાક અને રોટલી, ભૂંગળા એવું બધું બનાવ્યું છે. તો એવું છે મિત્રો. અને હાલો જો અત્યારે હજી કામ ઘણું બધું બાકી છે. રસોઈ બની ગઈ છે અને એ બધું થઈ ગયું છે. પહેલાં કરી લઈ અને પછી જમી અને થોડી વાર આરામ કરશું. એટલે હાલો અત્યારે કામે લાગી જઈએ. કરી અને પછી અત્યારે ચા બનાવી અને ચા પી લીધી છે. અને જો ખુરચીઓ ધોવાની હતી તો ખુરચી ધોઈ છે અને ખાટલો ધોયો. એક જ હતો ખાટલો, તો મેં કીધું ધોઈ નાખું ને સેજ રજવાડો થયો છે ને એમાં આમે પાટી છે ને ધૂળ બહુ ઉડે છે ને તો પાટી એવી છે કે ધૂળવાળી બહુ થઈ જાય ને મેલી બહુ થઈ. તો એમાં હે ને ખાડી ચડાવી અને મસ્ત કરી દઈને તો કાંઈ ટેન્શન ના રહે અને મેલો ના થાય. મેલો થાય ને તો દેખાય પણ નહીં. હાડી હોય ને તો પછી શું હે, જ્યારે મેલો થાય ત્યારે હાડી કાઢી અને ધોવાની રહે. એટલે એવું છે. તો જો આજે હાડી ચડાવવાની એમાં બાકી છે ખાટલામાં અને બે સેટીમાં ઓસાડ પાથરવાના અને ઓશિકાનું કવર ને એ બધું બાકી છે. હજી ટીવી પંખો ને એવું બધું હોલમાં રહી ગયું હતું તો એ બાકી છે. તો હાલો એ બધું કરી નાખી. એટલે એવું છે. તો હાલો કામે લાગી જઈએ. રાણા સાહેબને રૂડાવને બીજો નાસ્તો કંઈ ના ભાવે. અત્યારે મેં ફ્રીજ ખોલી અને જતા કાજુ બદામને બધું ખોલીને બેસી ગયા. પાછા તો કહેતા છે બગડી ન ગયા ને ખાઈ લો, બગડી નથી ગયું ખાઈ લો. ફફોરા કરીને મુઠ્ઠી ભરીને વયા ગયા હે બધું એમને મૂકીને. મારે તો પાછું એમને ગોઠવવાનું ને.
એટલે શું કરવાનું
લેદી હું ગઈ આ ગોઠવવા આવી છું. નવરી નથી થઈ સવારની. હજી સેટીમ ત્રણ દીથી ઓસાડ પાથરવાનું વેત ન થયું.
કાંઈ
કાંઈ વાંધો નહીં મારા. હજી તો પિસ્તા ખાવા હતા પણ પિસ્તા મળ્યા નહીં એને. કાળી દ્રાક્ષ છે ખાવી તો આમાં ચોકલેટું છે, સીગમ ને એવું બધું પડી પડી ચોકલેટું ઓગળી જવાની હે, કોઈ ખાહે નહીં તો. આલ્યો જો પડ્યા
આટલા બધા શું કરવા?
તો કહું છું જબલામાં નાખીને લેતા જાવ.
તો ચાર પર થઈ જાય હાલી નીકળે.
હા તો લાવો મૂક દઉં પાછા અડધા. તમે કીધું હું બધાને દઈ દઈશ, પછી તો મારે વધુ જ દેવા પડે ને. ત્રણ શેરે શું દેવા દેવા દેવાય તો હરખાઈ દેવાય. દોસ્તારોના બધાને ભાગમાં આવી જાય ને, એકાદાના ભાગમાં આવશે ને એકાદાને નહીં આવે. મિત્રો જો આ બારીઓના પડદા છે ને તો હવે પડદાનો વહેલા મોડો ખર્ચો થાય, કેમ કે આ રીંગુ જે હતી ને એ બધી નીકળી ગઈ છે આમાંથી. તો આમાં તો દોરા લઈને જેવું તેવું કર્યું અટાણ રોડવા એવું. હવે પાછા ના લઈ ત્યાં લગી ત્યાં રાખવા જો એમાં તો આવશે નહીં કંઈ. તે હજી જો આ બે ત્રણ ચોંટાડવાની બાકી છે તો દોરા લઈ અને અત્યારે ટાંકા માર દઈ થોડાક દી હાલી જાય, પછી કંઈક કરશું. આ પડદા ખર્ચો કરાવશે એવું લાગે છે હવે વહેલા મોડા. એમાં એવું છે આ તડકો આ રૂમમાં વધારે આવે કયો તે આ તડકાનો તપી અને પછી આ રીંગું છે એ નીકળી જાય.
એ બધું હા ઉખરી ગયું હે બહુ જ. હેઠે એમ તો ઓસાડ સડાવ્યું હે, જો આવી રીતનું અસ્તર કર્યું હતું. તો હું કોઈ તડકો લાગે ને તો પડદા ના લાગે, ઓસાડને લાગે, એટલે ઓસાડ બરે તો વાંધો ના આવે. ને પડદા દરવાજાના મેચિંગના હતા કયો. તે હવે વહેલા મોડે એમ કે પડદા બીજા લેવા તો પડશે જ, પણ અટાણે રોડવાઈ જાય ને એવું કરી આ રીંગું છે ને અત્યારે દોરાઈથી ટાંકા મારી અને પાછી ફિટિંગ કરી દઈએ એટલે થઈ જાય. ને આમાં ચોંટાડેલું હોય એટલે આ ઉખરી જાય તરત, પાણી પલરે ને એટલે નીકળી જાય. ને એમાં જે ધોયા હતા ને તે નીકળી ગઈ વળી બે ત્રણ હતી એ. આ રીતની રીંગું ફિટિંગ કરી દીધી છે. બાકી પડદા તો જોરદાર અને મસ્ત હજી નવે નવા જ છે, પણ હવે રીંગ નીકળી ગઈ ને એના હાટું થઈને પડદા લેવરાવી એવું લાગે છે. જો આ ગુલદસ્તા છે ને એ હાવ ખરાબ થઈ ગયા હતા, તો પછી છે ને એને હરખા દોરાઈથી હરખા કર્યા છે, કેમ કે પ્લાસ્ટિક જેવું છે ને તો હળી ગયું છે ને તો હરખું રહેતું નહોતું. તો જો હરખા એ અત્યારે દોરાઈથી હાંધી અને બધા ફૂલ હરખા રાખી દીધા છે, એટલે ફૂલે વહેલા મોડા બદલાવા તો પડશે જ. કયો આ તો હાવ નહીં જ હાલે, હળી ગયા હાવ. તપ હોય ને આમે પાછા હે ને વરસદી થાય એટલે આ પ્લાસ્ટિકને શું હોય બગડી જાય. અને આ ઝુમર છે ને હાથના બનાવેલા છે, તો હવે એમાંથી એવું થયું છે કે આ જો નીકળી ગયું છે, દોરો તૂટી ગયો ને એના હિસાબે આ પબડી બધી નીકળી ગઈ છે. તો હવે એમાંથી ક્યાંથી નીકળી છે ને એ જોઈ ચેક કરી અને આટલી જેટલી તૂટેલી છે ને એ બધી હાંધી દઉં ને પછી ચડાવું ઝુમર. આજ તો આખો દી હાંધવામાં જ દીવ્યો છે અમારો. હાલે લઈ કે ગમે તઈ તો હાલતા હોય જાય.
આપણે તળે ચડી તો હાલતા હોઈ જાય છે.
હા એમ મંજુમાં વૈયા જાય, તમે વૈયા જાઓ, હું વહી જાઉં, આપણું ઠેકાણું ના હોય.
આપણે બરોબર જ છે ને, ગામડામાં જવું હોય એટલે આપણે નીકળી જઈએ.
હા, હું બનાવો હોય જ એ બટેટાનું મેં કર્યું જો બટેટાનું શાક મેં બટેટા બે ત્રણ નહીં ખા ને એક ગુવાર નહીં, બે ત્રણ હિંગુ એમ તો હે, પણ ભાવે નહીં બટેટાનું, મને તો જરાય શાક ના ભાવે, કંટાળો લેવે. હા હા, પણ હોય નહીં તો. જો ચોથા મેળે આવ્યા છે માસી ત્યાં બે હવા ને ચીકુની પાલટી દીધી છે એણે હો. વાડીના ઘરની વાડીના ચીકુ પકાવેલા છે, જો કેટલા મસ્ત, જોતા જ મન થઈ જાય ને ખાવાનું. એમ ઘરની વાડીના હોય એટલે મીઠા એવા હોય. જો એટલા બધા અમે ખાઈ જઈએ તો શું જોઈએ.
હાલો આશાબેન.
ચીકુની પાલટી. હાલો મિત્રો, ઝાપટવા મની જલ્દી, મન થઈ ગયું હે ખાવાનું મને તા.
એક લઈ
ના મારા નથી ને, મેં તો બે ખાધા એ બસ હવે.
એક એક વિડીયો નથી ઉતારવો, એક લઈ લે.
જો મારા કરણભાઈ બેઠા છે. કરણભાઈ વિડીયો મારા જોવો કે નહીં?
લાઈક કરું, સબસ્ક્રાઈબ કર્યું, લાઈકો આવતી જાય જો.
એમ ને લાઈક આવતી હે, પણ મોટા વિડીયો જોવો ઝીણકા?
બધાય જોઈ લીધા રીલ્સ ને.
હા સીન જોજો, અમને કઈ સપોર્ટ કરજો, આળા ના કરતા મોટા વિડીયો.
લે, તમારા હમણાં પૈસા આવી જાય.
એટલે એ આને તો કહ્યું ને પણ આવતા
પૈસા આવવા માંડ્યા હે.
હમણાં આવવા માંડ્યા. કેટલા ડોલર આવ્યા?
કેટલા ડોલર આવ્યા?
બે ડોલર હજી કઈ આવ્યું નથી.
યો,
બે ડોલર આજ થયા હે હજી તા, એટલે શું થવાનું હે?
બે ડોલરમાં શું થાય હવે?
એટલે મારે વીડિયો નું પૂરું નથી થતું.
બે એક એક ડોલરના કેટલા? પંચ્યાસી સાઠ,
કે બોતેર રૂપિયા કે બ્યાસી થતા એવા કઈ ખબર નહીં.
ત્યાસી રૂપિયા હે, એકસો.
લ્યો.
તો ત્યાં હજી સો રૂપિયાડી નથી થઈ, એમાં કેમ મારે તમને બધાને પાર્ટી દેવી? હજી તમે બધા પાર્ટી માંગો.
અરે ભાઈ, એટલે આ તો ખાલી દાંત
વાલતી તો હોય.
મેં કાલે, હા મેં કાલ કીધું, મેં કાલે એને કીધું ને, મેં કીધું એલા હું કહું હાલો હું કહું કે દ્વારકા બાજુ હું કહું વીડિયો ઉતારીએ, ઓલા અભય મૈન મંદિર હું કહું જઈ.
કાઢવાનું હોય ભાઈ. હે, દાંત કાઢી આપણે કઈ થોડું કોઈ માંગવાનું.
ભરતનો ફોન આવ્યો ને ભરત કે કે હમણાં એ કે જુનાગઢનો નવો કિલ્લો બન્યો હે ને કે
ઉપર કોટ, ઉપર કોટ.
હવે તો મૂકે.
તે કે ન્યાય કે ઉતારીએ કે ન્યાય કે હાલ તું કે ન્યા જાય. તો એ વારી ભરતને ફોનમાં કહે હાલી હું નીકળો એ કે તું તો એ કે સડાવીને ભૂત કરીને છો આને એ કે એ કે તાર હજી કે સો રૂપિયા ન થાય એ કે વીડિયો માંથી મને કે મૂંગી ના ના પડી જાય, પાંચ હજાર નું તો ગાડી ડીઝલ ભરી જાય તઈ કે તાર વીડિયો ઉતરે એ કે પૈસા આવવા માંડીએ ને તો કઈ કે વીડિયો ઉતારવા ભેગો આવે, બાકી ન કરે કે ઘરના ઉતારાય વાય વાહ જેવું કઈ કરવું નથી કે.
એ વાત સાચી, એ વાત સાચી છે. હવે તો મેં કઈ ભાગી ગયો
હા તો પણ હજી કઈ આવતું નથી ને ખોટા ખોટા ખર્ચા કરવાના.
પી જાવ.
એ શીકુન માથે સોડા પાઈને મેરવણ મેરવણ નાખ દે તો હવાર થાય જામીન ઢેફું થઈ જાય,
તો એ હવે હું કઈ થવું તો
કોઈને ટાઢી નથી જો એટલી
દહીં થઈ જાય. એ તો ટાઢી નથી.
એટલે ટાઢી નથી.
ના આવું ભાવે જ નહીં, મને નથી ભાવ.
અડધી
આ ભલે ના ભાવે તો ત્રણ ખાઈ ગઈ કઈ તો ત્રણ ચાર ખાઈ ગઈ.
નહીં ચાલે હવે, નહીં ચાલે.
ભલે ખાઈ ગયા.
આ શું મૂક્યો સો કલાક
શું હે વિડીયો હે? જો જો
શારદા શું કરે?
કોણ તો અડવાન આવે એમાં જો અડધામાં રીલ્સમાં બધા એમ લાગતા
મારે વેવાઈ એમ કહેતા હતા કે કે મારે છોકરો છોકરો પાસ દસમામાં થાય ને તો અહીંયા ઉપલેટા પાસે છે ને ભાઈ દર પાસે
હું
એવું.
ખોડિયાર ઉપર મંદિર છે ને માતાજી મનું, ખોડિયાર
આમાં નાખો, હાથ બગડેલા હે મારા. બસ એટલી બધી નહીં
અહીંયા જો જમણવાર ને જોરદાર કરવાનું છે ને.
થઈ ગયા.
ભય વદર પાસે.
એ ઉપલેટાથી આ ઉપલેટા પાસે રહ્યું ને ભાઈ રાજકોટમાં જવાનું ઉપલેટા.
હા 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 હા
ફોન ના લઈ લો ભૈયો, આઈફોન લઈ લ્યો હવે.
આઈફોન લેવો હે ને આઈફોન તો તમારા ભાઈને સમજાવો તો મિત્રો, જો આ મને આઈફોન લેવાનું કે આ કરણભાઈ અમારા, પણ એ એના ભાઈને સમજાવે તો મને લઈ દે, નકર લઈ નહીં દે.
એને હમણાં લીધો નવો લઈ આવ્યો હમણાં
અરે તું રોકાણ, હું જાઉં સીધી. હે
એને લીધો જોયું?
આવજો.
હા હા,
જો એ
મારા જીયામાં મૂકવાનો બાકી છે વિડીયો.
ભલે મજા.
રોકા.
તું રોકાણ
તો ખાવાનું કોણ કરી દે તો થાય.
હું કરતા આ કર દઉં. આપણે તો પાંચ જણ
જો જમવાનું કે એ વાત હાચી. બે અમે ને પાંચ તમે.
અહીંયા પૂગી ગયા.
જાણે જોઈને ભલે રોકડું જાવું છે.
જવું છે.
એ હાલો હાલો,
જાર કાઢવી પડે કે નહીં? એટલે ધૂંજારા ચાલુ કર્યા દે દાંત કાઢે ને મને.
આનો લેપડે હાલે જ છે ત્યાંથી મોલ પરથી રાજકોટ, રાજકોટ
હા તો વોટ્સએપ માં દાંત કાઢે.
પાછું હમણાં કેમ અહીંયા આવતા નથી હો તમે?
એ કે મારે તમને એ કે તમે ધૂંજારા કરવા જન્મ લીધો, હું આ લીધો તો ધૂંજારા કરવા.
કેવું આવ્યું કામ કેવું આવ્યું? આ કપડા દીધા હતા, મેં હાલ જઈએ.
એટલે હમણાં પાછું તમારે એમ જ છે, વાં જાવ ને અહીંયા આવો.
તમે
દર્શન કર્યા.
માં જેવું નહીં આવું કઈક કઈક કામ હોય તો છૂટકો જ નથી.
તો કામ વગર હું આવું?
આ ન્યા જઈને રૂપાળા થઈ ગયા.
પણ ન્યાય જો બાકી હતા એટલે ન્યાય ધૂંજાણા ગયા ભેગા કરવા પડ્યા.
આય તમને કહું, આ ન્યા જઈને રૂપાળા થઈ ગયા.
હા, અત્યારે ચાલુ. યા અમાર ઘેર આવ્યા હતા ને એટલે અસલ થઈ ગયા.
હું તમને બેલું આવે ને પછી બે ત્રણ રીલ્સ મોકલીશ, એ પ્રમાણે તમે રીલ બનાવજો. મારા ભાઈ એને નસર રીલ્સ છે, હું મોકલાવીશ.
હા, તે વાંધો નહીં.
મેં અત્યારે ઉતારીને રાખી ટેબ્લેટમાંથી, પછી બેલું આવે ને બેલુમાંથી તમને મોકલી, કેમ કે ટેબ્લેટમાં નંબર નો વિડીયો,
શું?
રેસીપી
પછી હું મોકલીશ.
કોમેડી એ તો કાલ ભરતનો ફોન આવ્યો ને, હવે એ કે તાર મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ ને કોમેડી રોજ બનાવી કે રોજ ઈ કે કાનાને એક લાફો નાખી લેવાનો
ના નતા આવ્યા.
મને
બનાવી નાખે.
પછી જે થાય પછી વિડીયો બંધ કરી દો.
અને
આ મંજુબેન, એ મંજુબેન,
કાંઈ કે હાવડી લઈને વાહે થવાનું ઈ કે.
મેં ઉતારી ત્રણ ચાર રીલ છે, ઓલી કઈ છે ઓલા મોબાઈલમાં મોકલ.
આ બાર ગામ ગયા એમાં આ ઓલી બીજી શેરી રહેવા ગયા એમાં રૂપાળા થઈ ગયા.
બેલું આવે ને એટલે તમારો નંબર એમાં તમને લગાવીશ.
હા, તે વાંધો નહીં, મોકલજો.
એટલે એમાં જે વસ્તુ હોય ને એની જગ્યાએ બીજી વસ્તુ નખાઈશ, પણ સરસ બનશે.
એમાં ને એમાં ફેર પડ્યો છે કે નથી પડ્યો? તો પછી
હા હા, એ તો થોડુંક આમ તેમ કરી નાખી એટલે હાલે.
પેલું બેલું એક કીધું, પછી બીજું તમે, અને બીજા મને કેટલાક ક્યાં ભાઈ.
મારા ભાઈએ કીધું, મારા ભાઈએ કીધું,
હા,
એ બે શું કીધું?
કહું મારા ભાઈએ કીધું કે રૂપાળા થઈ ગયા.
મને પેલું એક કીધું ને, બેલું એ મને કીધું કે તમે રૂપાળા થઈ ગયા મારી.
ના ના, તમે જુનાગઢ થી આવ્યા ને તે બહુ વાન બગડી ગયો તો હવે સરસ થઈ ગયો.
બીજું તમે ક્યાં કે રૂપાળા થઈ ગયા, હવે મને ત્રીજું કોણ?
પણ ઈ હેને હું તો એને એમ કહું મોડ પર આવ્યા એટલે રૂપારા થઈ ગયા.
આજે વાલમ બેન કહે એકાદા મોણ પર
મોર પર કીધું ને ગામડામાં એટલે એ ગોબર નાખ્યું તો ગાયું નું ભેયું,
હા, એ વાહિંદા કર્યા હતા ત્યાં જઈને તા, એટલે વાહિંદા કરીને માણસ રૂપારું બહુ થાય.
એટલા રૂપાળા થઈ ગયા.
હલો મિત્રો, જો હોલ એકદમ સાફ થઈ ગયો છે અને ધુંજાળા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને બધું કામ પૂરું હોલમાં પણ. અને જો કેવું મસ્ત થઈ ગયું છે ને બધું. અને હવે છે ને આપણે એક કામ કરવાનું છે, ખાટલામાં હાડી ચડાવવાની છે. તો ખાટલો જો ધોઈ અને આજ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને હુકાઈ પણ ગયો છે. તો આમાં હાડી લઈ અને હાડી ચડાવવાની છે ખાટલામાં. તો એક બાજુનો ભાગ આપણે સિલાઈ મશીનથી હંચે કરી લઈ અને એક બાજુ પછી હાથેથી કરવાની થાય. તો હજી રસોઈને વાર છે ને, તો ત્યાં સુધીમાં કરી નાખીએ તો થઈ જાય. હાલો મિત્રો, જો ખાટલામાં પાટી ચડાવવાનું કરી દીધું છે ચાલુ. તો જો આ બાજુ અહીંયા લેવા પડ્યા છે ત્રીપ અને એક બાજુ મશીનેથી કરી છે અને આ બાજુ જો હજી આ પટ્ટી આમને આમ કરતી આવું શું છે એટલે પૂગ્યું છે. હજી જો આને કરવાની બાકી છે. તો જો હાડી ચડાવી દીધી છે અને ખાટલો થઈ ગયો છે મસ્ત. તો હમણાં થઈ જાય એટલે પછી બતાવું, હજી અધૂરું છે. તો જો આ બધું હજી કરવાનું છે, તો કરવા માંડું. તો મિત્રો થઈ ગયો છે ને ખાટલો રેડી, એકદમ મસ્ત લાગે ને સરસ. હવે ગમે એવી પાટી મેલી થઈ કે કદાચ પાથરી કે ના પાથરી ને તો એમને મેં માણસ બેસી જઈને તોય બધાને પાથરવાની જરૂર ન રહે. એમનું મુખ અત્યારે ઉનાળામાં તો જો પાથરવાની જરૂર ના રહે, એમનો અહીંયા હુઈ જઈએ એટલે મસ્ત ટેસડા કરીએ એવી નીંદર આવી જાય. જો બે બાજુ થઈ ગયું ને, બે બાજુ એવી સરસ થઈ ગઈ છે. થોડીક મહેનત થાય પણ એમ કે થઈ જાય ઘરે એમ, અને લાગે સારો એમ. એટલે એવું છે. તો જો ખાટલો થઈ ગયો છે તૈયાર અને હવે સાંજ પડી ગઈ છે એકદમ અને વાગી ગયા છે આઠ. હજી દીવાબત્તી કરવાના બાકી છે. આજે મોડું બહુ જ થઈ ગયું છે અને હજી રસોઈ કરવાની પણ બાકી છે. હમણાં નવ વાગે રાણા સાહેબ જમવા આવશે, તો ફટાફટ રસોઈ કરવા માંડું. હાલો મિત્રો, જો આજે છે ને આપણે આ પેકિંગ આવે છે ને ખીરનું, તો આપણે આ ખીર બનાવવાની છે ને, આ કમ્પ્લીટ તૈયાર જ આવે. જો આમાં હે ને દૂધ જ નાખવાનું ખાલી, બીજું બધું રેડી જ આવે આમાં. પછી કાજુ કિસમિસ ને એ બધું નાખવું હોય ને તો તમે નાખી શકો, નકર આમાં ભૂકો તો બધો તૈયાર જ હોય, એટલે બધું તૈયાર આવે. તો જો અત્યારે દૂધ ગરમ કરવા મૂકી દેવાનું અને પછી આ પેકિંગ આવે ને જે એ પેકિંગ એમાં નાખી દો ને એટલે મસ્ત મજાની સરસ ખીર થઈ જાય અને મસ્ત થાય. તમે જરૂરથી આ ટ્રાય કરજો, બહુ સરસ આવે. અને આ દસ રૂપિયાનું પેકેટ આવે એટલે આમાં હે ને ત્રણથી ચાર કેટલા ચાર જણાને તો થઈ જ જાય આ ખીર. એટલે અમારે તો જો કે એટલી બધી જોઈ નહીં, એટલે અમારે આ પેકેટ બે વખત હાલે. અને આ ખીર એટલે એક તમે રબડી જોઈ લો કે બદામ ચેક હોય ને એના જેવી જ થાય, એકદમ સરસ. ખાલી દૂધનો જ ખર્ચો, બીજો કાંઈ નહીં. વધારે ગળું ખાતા હોય તો સહેજ અમથી ખાંડ નાખવાની, નકર કંઈ જરૂર ના રહી, એમ કે બહુ મસ્ત થાય. તો આજે આ ખીર બનાવવાની છે, તુરિયાનું શાક અને ભાખરી બનાવવાની છે. તો હાલો બનાવવા માંડીએ રસોઈ. તો દૂધ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને ગરમ થઈ જાય ને એટલે પછી આપણે ઓલું ખીરનું પેકેટ છે ને એ નાખી દેવું અને પછી થોડીક વાર ઉકળવા દેવું. એમ કે હા આપણે જાડું એકદમ ઘોરવા જેવું થઈ જાય ને એવી રીતની જાડી થવા દેવાની અને થોડી વાર હલાવવાનું આપણે નાખીને પછી ચમચો ફેરવો ને એટલે ઉભરાવાની બીક ન રહે અને એકદમ સરસ અને મસ્ત થઈ જાય. તો આપણે આજે બનાવવાની છે ખીર અને એમ જ લાગે કે રબડી ખાઈ લીધી એમ, રબડીને બદામ ચેક જેવી જ હોય. એટલે આજે આપણે બનાવી નાખી ખીર. અને જાજો ટાઈમ બીજી રસોઈ બનાવવાનો છે નહીં, અત્યારે મોડું થઈ ગયું છે ને એટલે. તો અત્યારે હાલો ખીર ખાવી હોય તો તમે બધા આવી જાજો, એટલે રબડી ખાવા આવજો એમ.
એમાં અમે કરતા હતા જેસીબી, એમાંથી જેસીબી જેસીબી આમાંથી આમાંથી
એવું છે?
એક દી પસંદ તો આવતો નતો, એમાંથી આમ ગાડી ગયો.
હા, અરે. હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને અમારા રાણા સાહેબ છે એ તૈયારી કરે છે, એટલે કે રાજસ્થાન જવાના છે ને એટલે અમારે અહીંયા ત્રીજા માળે એક ભાઈ રહે છે ને તો એમની સાથે એ કંઈક કામથી જાય છે રાજસ્થાન, એટલે એના હારે જવાનું છે. એટલે મારા રાણા સાહેબ પણ આજે રાતે નીકળવાના છે અને જવાના છે એમની સાથે, એટલે રાજસ્થાન ફરવા જવાના છે અને એ બ્લોગ બનાવવાના છે કાલેથી. કાલનો બ્લોગ રાજસ્થાનનો એ ઉતારશે ને એટલે આપણે એનો બ્લોગ જોવાનો છે. જોકે આવી જાય એક દીમાં પાછા, કામથી જઈશ એટલે કામ પતાવી અને પછી આવી જાય ઘરે, એટલે એવું છે. એટલે કાલનો વિડીયો રાજસ્થાનનો આવશે, એ ઉતારશે તો, નકર નહીં હો, વળી ક્યાંક તમે વેમમાં રહેતા નહીં, વહીટે રહેવો એટલે એવું છે. તો એ રાજસ્થાન જાય છે તો કેવું થાય કા જોજે મને ક્યાંય લઈ ના જાય અને એને હવે રાજસ્થાન ફરવા જવું છે. તો મેં હે ને એમ કીધું તું, મેં કીધું અમારે અહીંયા અમારે ગામ કબરકા જૂનું ગામ છે ને અમારે મારા સસરાનું ને એનું, તો ત્યાં સપ્તાહ બેઠી છે, તો સાત આઠ દિવસથી એને વાહે લાગી છે. હું કહું છું, મેં કીધું હાલો એક દી આપણે સપ્તાહ સાંભળી આવી, ત્યાં ખોડિયારમાંનું મંદિર છે તો ત્યાં સપ્તાહ બેઠી છે, તો સપ્તાહ સંભળાઈ જાય, માતાજીના દર્શન થઈ જાય. ત્યાં હુરાપુરાને બધા છે અમારે, બધાના સ્થાનક ત્યાં જ છે, અમારા ગામ છે ત્યાં જ. તો મેં કીધું દર્શન થઈ જાય અને એકાદા બે ઘરને જવાનું છે, તો મેં કીધું ત્યાં જવાય જાય અને સપ્તાહ સંભળાઈ જાય, બે થાય હું કોઈ એક દીમાં એમ. એટલે હું કહું જઈ તો કે મારી પાસે ટાઈમ નથી ને આમ છે ને તેમ છે ને મળ્યા બાના જેવા તેવા બાના બતાવવા, એટલે કાંઈ ભેગા આવ્યા નહીં. એટલે એમ એને ભેગું આવવું નથી તો એની પાસે ટાઈમ નથી. અને અમારા ભરતભાઈનો ફોન કાલ સાંજે આવ્યો તો એ એમ કહેતા હતા એ કે આપણે જુનાગઢ ને એવો કંઈક કિલ્લો બન્યો છે ને એમાં રિનોવેશન કર્યું છે ગઢમાં, ત્યાં જુનાગઢ ઓલો ગઢ છે ને એમાં ઉપરકોટનો કિલ્લો છે ને, તો એ કે ત્યાં રિનોવેશન ને એવું બધું થઈ ગયું છે ને, તો તારે કે બેન વિડીયો ઉતારવો હોય ને તો એ કે તમે ત્યાંથી આવજો, અમે અહીંથી કે ભાવનગરથી આવશું. તો એ કે આપણે બધા કે જુનાગઢ એક દી જઈએ ને તો એ કે વીડિયો ઉતરી જાય અને આટો મરાઈ જાય ને કે આપણે ઉપરકોટનો કિલ્લો એ કે જોવાય જાય ને બે થાય એ કે. તો અમારા રાણા સાહેબ કહે કે હા એ કે ખોટા હાસા જાહા દેતી નહીં હોય કે મારી પાસે બિલકુલ ટાઈમ નથી, હું નથી જવાનો એ કે નવરો નથી એ કે તારે જવું હોય ને તો તું જાજે, તાર ભાઈને કહેજે તને લઈ જાય એમ. તો એ જવાબ દઈ દે છે એવી રીતના કે આવું તો છે નહીં ભેગું. અને વળી પાછું પોતાને આજે રાજસ્થાન જવાનું છે ને તો ક્યારના કેટલા બધા જો આમ જો કપડાં કપડાનો ઢગલો ક્યાં પહેરી જવા ક્યાં પહેરી જવા કરતા કરતા કપડાનો ઢગલો કરીને વૈયા ગયા છે અહીંયા. અને પોતે જો અત્યારે તો કામ ઉપર ગયા છે કંપનીએ, પણ રાતે નીકળવાના છે એટલે રાતે ત્યાંથી કંપનીએ થઈ અને નીકળી જાય, એટલે અત્યારે કપડાં બદલાવીને જ વૈયા ગયા, એટલે કે રાતે આવવું નહીં હેરાન કરવા એમ.
એટલે એવું છે, તો એમાં એમ જવું છે ને આમ એને ટાઈમ નથી, અને પાછા કે હું તને ક્યાંય નથી લઈ જતો એવું બને છે, હું બધે લઈ જ જાઉં છું. તો રાજસ્થાન જાય છે તો મેં રાજસ્થાન કોઈ દિવસ નથી જોયું, મને લઈ ન જવી પડે કે જો તમે બધા લઈ જાય એમ, નકર મને લઈ જ નહીં જાય. અને પાછું મેં કીધું ને કે તો તમારે જવું હોય ને તો એક શરતે, તમારે બ્લોગ બનાવવાનો અને વિડીયો રાજસ્થાનનો ઉતારી અને લઈ આવો ને તો જ તમને જવા દેવાના, નકર નથી જવા દેવાના. તો મને કે હાય કે ઈ કે મને બોલતા બોલતા ના આવડે ને અમે કાંઈ વિડીયો ઉતારવા નથી જતા ને એવો કંઈ એમ નહીં કે એ ન ફાવે ને મેળ ન આવે ને અમે બધા વાતો કરતા હોય મેળ ન આવે કે મજા ન આવે. તો વિડીયોની ના પાડી દીધી છે, એક તો લઈ જાવી નથી, વિડીયો ઉતારી નથી દેવો, બીજી હું કહું છું ત્યાં એને આવવું નથી, તો એમ કંઈ હાલે હા વાયડે કરે છે. તો જરાક એને કહેતા જાઓ. એમાં અમારા ભરતભાઈ તો પાછા અઠીલા બનાવીને વાલા બહુ એને, તો તમારે અઠીલા બનાવીને કયો તો ખબર પડે કે કેવું કરે છે એ. એટલે એ એને આડોડાઈ ન કહેવાય,
चीटिंग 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 करता है तू।
આડોડાઈ જ કહેવાય હો. એટલે એવું છે. સારું હાલો હવે ને ને આપણે કાલનો વિડીયો જોઈ, જો એ બનાવશે તો રાજસ્થાનનો મૂકવાનો છે, નકર તો જો હું અહીં ઘરનું મૂકું જ છું, તમને ખબર જ છે. એટલે એવું છે. આ તો હાલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ રાજસ્થાનનો જોઈ. એટલે એવું છે. સારું હાલો મિત્રો, આવજો.